બોટાદ શહેરમાં રખડતા પશુઓનો ત્રાસ, બે વૃદ્ધને લીધા હડફેટે, સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. બોટાદ શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં રખડતા પશુઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. અવારનવાર આ પશુઓ રાહદારીઓને ખૂબ જ નુકસાન પહોંચાડી રહ્યા છે અને ઈજાઓ પહોંચાડી રહ્યા છે. હાલ બોટાદના સારંગપુર રોડ પર મહમદનગર વિસ્તારમાં બે વૃદ્ધ પોતાના ઘરની બહાર ઊભા હતા ત્યારે અચાનક આ પશુઓ દ્વારા બંનેને ખૂબ જ ઈજા પહોંચાડવામાં આવી હતી. આ બંને વ્યક્તિઓને ઈજા પહોંચતા બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બોટાદ નગરપાલિકા દ્વારા આવા માથાભારે પશુઓને શોધીને તાત્કાલિક પાંજરાપોળમાં મૂકવામાં આવે તેવી લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે.
આપનું નામ?
સોહિલ.
સોહિલભાઈ, ક્યાં રહ્યો છો આપ?
આપણે મહમદનગર એકમાં.
અત્યારે ક્યાં આવ્યા છો અને શા માટે આવ્યા?
અત્યારે અમે સોનાવાલે આવ્યા છીએ મારા મમ્મી પપ્પાને લઈને. પશુએ વગાડી દીધું છે મારા મમ્મી પપ્પાને અને એમને પગમાં 18 ટાંકા આવ્યા છે અને મારા પપ્પાને તે હારી પેટનું વાગી ગયું છે અને એમને 5 મિનિટ સુધીને એક ધારું વાર કર્યો છે ગાયે, પશુએ.
તો આવી સમસ્યા કેટલા દિવસથી છે અને કેવી કેવી સમસ્યાનો સામનો કરવો પડે છે?
અહીંયા ઢોરા આમ થાય તે ફરતા રહેતા જ હોય છે મમદનગરની અંદર અને એક બે જણને એની પહેલાં તે વગાડેલું છે અને આજ મારા મમ્મી પપ્પાને પણ વાગ્યું છે.
નગરપાલિકા આગળ તમારી શું માંગ?
કે આ પશુઓને લઈ જાઓ એમ.
આપનો પરિચય?
મારું નામ સોલંકી અભિષેક છે.
ભાઈ, એક સિનિયર સિટીઝનને પશુઓ દ્વારા ઈજા પહોંચાડવામાં આવી છે, સોનાવાલા હોસ્પિટલ લાવવામાં આવ્યા છે, શું કહેશો એમાં?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો સોનાવાલા હોસ્પિટલમાં આજે એક એવો કેસ સામે આવ્યો છે કે જેમાં બોટાદ નગરપાલિકા વિસ્તારની અંદર રખડતા પશુ દ્વારા એક વૃદ્ધ સ્ત્રીને એટલી જોરદાર રીતે એક પશુ દ્વારા માર મારવામાં આવ્યો છે કે તે સ્ત્રીના પગના અંદરની વાત કરવામાં આવે તો 18 ટાંકા તેના આવ્યા છે. વાત કરવામાં એવી આવે કે આ કેસ આજે સામે આવ્યો છે, પરંતુ બોટાદ નગરપાલિકા વિસ્તારની અંદર આવા અવારનવાર કેસો જે છે તે રોજબરોજ જોવા મળતા હોય છે. તો આના કારણે નગરપાલિકા જે છે તેને કડક રીતે આમાં કાર્યવાહી કરવી જોઈએ. વાત કરવામાં આવે નગરપાલિકાની કાર્યવાહીની, તો નગરપાલિકા જે છે, નગરપાલિકા વિસ્તારમાં એક આ કોન્ટ્રાક્ટ જે રખડતા પશુ પકડવાનો કોન્ટ્રાક્ટ જે છે તે નગરપાલિકા અંતર્ગત ચાલી રહ્યો છે. પરંતુ વાત કરવામાં એવી આવે કે ભાઈ, નગરપાલિકા હદની વિસ્તારની અંદર જો પશુ પકડવાનો કોન્ટ્રાક્ટ છેલ્લા 1-1.5 વર્ષથી ચાલતો હોય તો હજી પણ આવા બનાવો કેમ બને છે? આ પ્રશ્ન આજે નગરપાલિકાની કામગીરી સામે ઉઠ્યો છે. અને જો ખરેખર નગરપાલિકાની કામગીરી યોગ્ય છે, ખરેખર તે પશુઓ જે છે તે પકડે છે, તો ખરેખર આવા બનાવો કેમ બની રહ્યા છે? તો વસ્તુ આમાં એવી છે કે બોટાદ નગરપાલિકાએ બોટાદના વિસ્તારોમાં જઈને પ્રથમ તો પહેલાં તો આવા પશુઓની નોંધ લેવી જોઈએ કે ખરેખર વિસ્તારની અંદર આવા પશુઓ કેટલા છે કે જે ખરેખર લોકોને ઈજા પહોંચાડી શકે એમ છે. તો સૌથી પહેલાં તો આ જે પશુઓ જે છે તેની ઓળખ કરવી જોઈએ નગરપાલિકાએ. ત્યારબાદ આ જે પશુ જે છે કે જે લોકોને હાનિ પહોંચાડી શકે એવા છે, એવા પશુઓને જે છે સૌ પ્રથમવાર પકડવા જોઈએ.